23/7/2025ના રોજ કલાક 00:30થી 1:20 દરમિયાન ઉચ્છલ તાલુકાના ભડભુજા ગામ ગાંધીનગર ફળિયું ખાતે રહેતા બાલુભાઈ ગામિત નાઓના ઘરે પાંચથી વધારે ધાડપાડુઓએ રાત્રે ઘરમાં પ્રવેશ કરી અને ઘરમાં રહેતા ચારેય ઈસમોને બંદી બનાવી તેમને ઢીકાપાટુનો માર મારી તથા ફરિયાદીશ્રીને માથાના ભાગે ઈજા કરી અને હથિયાર બતાવી 20,000 રૂપિયા રોકડા, ત્રણ સોનાની ચેન, એક ડાયમંડનો સેટ, ત્રણ મોબાઈલ ફોન, બે જોડી બુટ્ટી તથા બે વીંટી મળી કુલ્લે રૂપિયા 3,26,000 રૂપિયાના મુદ્દામાલની ધાડ પાડી અને લઈ ગયેલ. જે બાબતે ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. સદર ગુનાના કામે મહેરબાન રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન અન્વયે જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએસ ગોહિલ તથા એસઓજી પીઆઈ શ્રી કેજી લિંબાચિયા અને સાયબર ક્રાઇમ પીઆઈ શ્રી આહિર સાહેબ નાઓની ટીમોને કાર્યરત કરી અને ટેકનિકલ એનાલિસિસના આધારે સર્વેલન્સ શરૂ કરવામાં આવેલું અને સદર બનાવ દરમિયાન અત્રેના જિલ્લામાં ફરજ બજાવતા પીએસઆઈ શ્રી એનએસ વસાવા તથા પીએસઆઈ શ્રી એસપી સોઢા નાઓને સદર ગુનાના કામે સંડોવાયેલ આરોપીઓ એક ઇકો કારમાં બેસી સોનગઢ તરફ જનાર છે એવી ઇન્ફોર્મેશન મળેલી. જે અનુસંધાને અત્રેના જિલ્લાના અધિકારીઓએ શ્રીઓએ ટીમો ગોઠવી અને વોચ રાખી આ ગાડીને આંતરી આ કામે કુલ ત્રણ આરોપીઓ શંકાસ્પદ હાલતમાં મળી આવેલ, જેઓના પ્રાથમિક પૂછપરછમાં નામ જોતા વિપુલભાઈ દાસિયાભાઈ ગામિત, રહેવાસી ગાંધીનગર ડેરી ફળિયું, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી, મૂળ ભાડગુંજાના છે તથા વિપુલભાઈ ભીખાભાઈ ધામેલિયા, રહેવાસી સુરત, મૂળ ભાવનગર તથા ત્રીજો આરોપી બ્રિજેશ કુમાર ઉર્ફે પ્રધાન રામ આશરે સિંહ, હાલ રહેવાસી સુરત, મૂળ રહેવાસી ગામ સોનાઈ, જિલ્લો જોનપુરનાઓ સદર ગુનાના કામે પોતે ગુનો કરેલ હોવાની કબૂલાત કરેલ અને તેઓ પાસેથી સદર ગુનાના કામે રોકડા રૂપિયા 37,160, મોબાઈલ ફોન નંગ 5, મારુતિ ઇકો કાર જે ગુનાના કામે વપરાયેલ તથા અન્ય Eeco car, Tata Indica Vista car કબજે કરવામાં આવેલ છે. કુલ્લે રૂપિયા ૬,૭૭,૧૬૦ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ કામના આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોવામાં આવે તો આ કામે પકડાયેલ આરોપી બ્રિજેશ કુમાર ઉર્ફે પ્રધાન જે છે એ અગાઉ ધાડની કોશિશના ગુનામાં વડોદરા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે. આ સિવાય તેના વિરુદ્ધમાં ઉત્તર પ્રદેશ ખાતે અન્ય બીજા બે ગુનાઓ દાખલ થયેલ છે. સદર ગુનાની એમોની વાત કરવામાં આવે તો આ કામના આરોપીઓએ આ કામે સંડોવાયેલ આરોપી વિપુલ ગામિતની ટીપના આધારે આ કામના આરોપીઓએ સદર જગ્યાની રેકી કરેલ છે અને રેકી કર્યા બાદ સદર જગ્યાએ અન્ય આરોપીઓ સાથે મળી અને ધાડ પાડેલ હોવાનું તપાસ દરમિયાન ફલિત થયેલ છે. આ સમગ્ર કામગીરી જોવામાં આવે તો કામગીરીમાં Police Inspector Shri LCB DS Gohil, Shri NG Panchani, PSI Shri SP Sodha તથા પેરોલ ફરલો સ્કોડના પીએસઆઈ શ્રી NS Vasava તથા એસઓજી ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી KG Limbachiya તથા પીએસઆઈ NP Garasiya અને DS Prajapati તથા સાયબર ક્રાઇમ પીઆઈ JB Ahir તથા ઉચ્છલ પીઆઈ શ્રી VU Padvi તથા સાયબર ક્રાઇમ પીએસઆઈ KR Patel નાઓએ સમગ્ર ઓપરેશન પાર પાડેલ છે.
સર, ટીપર જે છે તે સ્થાનિક હોય, એને કારણ શું ટીપ આપવાનું અને અન્ય કોઈ ગુનામાં સામેલ છે કે નહીં?
આ કામે જે ટીપર છે વિપુલ ગામિત કરીને, એનું કરજું થઈ ગયેલ છે. એને આશરે 8 લાખ રૂપિયાની જેટલી જરૂર છે. એની ઘણી બધી લોનો હતી અને આ લોનો તેને ભરપાઈ કરવાની હતી અને સદર જગ્યાએ ધાડ પાડ્યા બાદ એમને ખૂબ જ મોટી રકમ મળશે એ અનુસંધાને એણે એના મિત્રને ટીપ આપેલ છે.
જે હથિયાર છે તે સાહેબ કબજે લેવામાં આવ્યા છે કે પછી એની તપાસ?
આ કામે તપાસ ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.